વાડીનાર ખાતે ભારતીય તટરક્ષક દળ જેટ્ટીનું સંરક્ષણ રાજ્યમંત્રી અજય ભટ્ટે ઉદ્ઘાટન કર્યું હતું. સંરક્ષણ રાજ્યમંત્રી અજય ભટ્ટે વાડીનાર ખાતે ભારતીય તટરક્ષક દળ જેટ્ટીનું ઉદ્ઘાટન કર્યું હતું. વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ ધરાવતા ભારતીય તટરક્ષક દળ પ્રદેશ ઉત્તર પશ્ચિમમાં આ જેટ્ટીની શરૂઆત ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસને વધારવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. દીનદયાલ બંદર સત્તામંડળ દ્વારા રૂપિયા 74 કરોડના ખર્ચે ડિપોઝિટ વર્ક તરીકે જેટ્ટીનું બાંધકામ હાથ ધરવામાં આવ્યું હતું. વાડીનાર ખાતે ઇન્ડિયન કોસ્ટગાર્ડ જેટ્ટી ઉપરાંત ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા પોરબંદર ખાતે 100 મીટર જેટ્ટી એક્સટેન્શન, ઓખા ખાતે 200 મીટર જેટ્ટી અને મુન્દ્રા ખાતે 125 મીટર જેટ્ટીનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. મહાનિદેશક રાકેશ પાલ એવીએસએમ, પીટીએમ, ટીએમ અને ઇન્સ્પેક્ટર જનરલ એ કે હરબોલા ટીએમ તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.